માતાનો બાળક સાથેનો ગર્ભ સંવાદ. હું છું Doctor Urvi Parakhiya, founder of Prayosham Garbh Sanskar Centre, Ahmedabad. હે મારા વાલા, હે મારી વાલી, શું તમે જાણો છો તમે જે દુનિયામાં અવતરવા જઈ રહ્યા છો એ કેટલી સુંદર જગ્યા છે? આ દુનિયા એ ઈશ્વરનું પોતાનું ઘર છે બેટા. એ અહીં કણે કણ ને રજે રજમાં રહે છે. આ સૃષ્ટિને બેટા ભગવાને, ઈશ્વરે પોતે પોતાની ઈચ્છા અને ખુશીથી સજાવી છે. અહીં એમણે રંગબેરંગી ફૂલો, વૃક્ષો, બાગ બગીચા, ઝરણા, સરોવરો તેમજ પ્રાણી પક્ષીથી સુંદર બનાવ્યું. આને વધારે સુંદર અને જીવંત બનાવવા એમણે મનુષ્યરૂપી જીવનું સર્જન કર્યું. આમ તો બેટા, ઈશ્વર એટલા સુંદર, શ્રેષ્ઠ, સર્વોત્તમ કલાકાર છે કે જેમનું નાનામાં નાનું સર્જન પણ આપણને વિચારતા કરી દે. એમાં મનુષ્ય એમના સર્જનમાંનું શ્રેષ્ઠ છે, કારણ કે મનુષ્યને વાચા, સમજ, સાંભળવા અને અનુભવવાની, સ્પર્શ કરવાની તક આપી છે. બેટા, વાલા, વાલી, એમણે સર્જનમાંથી નવસર્જન પણ એટલું જ સુંદર અને સરળ બનાવ્યું છે, જેના દ્વારા અનુભવી શકાય કે ભગવાન, ઈશ્વર હજુ આ મનુષ્ય જીવ જે બનાવેલા છે તેના પર મહેરબાન છે, તેમની દુનિયા પર મહેરબાન છે. જેવી રીતે તારું મારા ગર્ભની અંદર વિકાસ લેવો એ પણ એક આશીર્વાદ છે. બેટા, એ ઈશ્વરે આપણને એની બનાવેલી પૃથ્વી અને સૃષ્ટિને જોવાનું સૌભાગ્ય આપ્યું છે, એ જ ખૂબ મોટી વાત છે. તો બેટા, તમે આ દુનિયામાં આવી રહ્યા છો તો અમે ઈચ્છીએ છીએ કે એ ઈશ્વરે તમને જે જીવનરૂપી તક આપી છે તેને સફળ બનાવો. તમારા જીવનને ખુશી, આનંદ સાથે જીવવાનું છે. પરંતુ બેટા, એ ઈશ્વરે આપણને સારું જીવવા માટે, પરોપકારની ભાવના, પ્રેમ, લાગણી, સરળતા, સ્વજનો પ્રત્યે આદર, સત્કાર, નિખાલસતા, જતું કરવાની ભાવના, દરેક દિવસને એક નવી તક તરીકે જીવવાની દ્રષ્ટિ અને સતત આગળ વધી પ્રગતિ કરી બધો જશ તેમને સોંપી, તેમના ચરણોમાં સમર્પિત કરી અને તેમને જ આગળ રાખી દરેક કાર્ય કરવું. પરંતુ તેમણે આપણને બુદ્ધિ, સહજતા અને તેમજ બીજી ઘણી વસ્તુઓ ભેટમાં આપી છે, જે માત્ર મનુષ્ય જીવ માટે જ શક્ય છે. તો બેટા, એ પરમ કૃપાળુ પરમાત્મા ઈશ્વરના ચરણોમાં વંદના કે તમને આ દુનિયા સરસ રીતે જોવાની, જાણવાની, અનુભવવાની તક મળે અને અમે તેમાં સારી રીતે સહભાગી થઈએ. એ જ આજના દિવસે એ પ્રભુના ચરણોમાં વંદના.